ઘણી વખત આપણી લેણદેણ હોય ને ત્યાં સુધીના સંબંધ હોય છે, યાદ રાખજો. ઘણી વખત આપણને એમ લાગે કે ઓલાએ મારી સાથે બગાડી દીધું, બગાડ્યું નથી, તમારી લેણદેણ પૂરી થઈ ગઈ છે. એક વૃક્ષમાંથી જેટલા ફ્રૂટ આવવાના હોય ને ફળ એટલા આવે, પછી એનું કામ થઈ જાય. પણ તમારા ઘરમાં રોજ લાલાની સેવા થતી હોય, તમારા પિતૃદેવને યાદ કરતા હોય, તો કોઈ દિવસ તમારા ઘરમાં તુલસીજી જોજો કોઈ દિવસ ઓલા નહીં થાય. તુલસીજી જેના ઘરે વારે વારે વનમાં જાય તો સમજવાનું સમથિંગ is happening, કંઈક મિસિંગ છે, કંઈક આપણી, નકર કેમ આપણે આટલી પૂજા કરીએ છીએ, આટલા પાઠ કરીએ છીએ? ભગવાન આપણી પરીક્ષા કરે છે. બીજા મટીરિયલ વાળાને છે ને બધું આપી દે છે ભગવાન. મટીરિયલ વાળો એમ કે ભાઈ મને આટલું મળી જવું જોઈએ, મળી જાય છે. એ પછી એમાં ને એમાં રીમા કરે છે, એને પોતાની બાજુ નથી રાખતો. પણ આપણે ભગવદીય છીએ. આ તમને એક અંદરથી એક તમને આશીર્વાદ આ વ્યાસપીઠ ઉપરથી આપું છું કે આજે 2 કલાક થયા, 3 કલાક, 4 કલાક, આપણે કોઈ જગ્યાએ 10 મિનિટ શાંતિથી બેસીએ, મને કયો ચાલો, હે ખાલી થિયેટરમાં બેસીએ, એમાંય જો આપણા મનનું નાટકનું કંઈક એવું હોય તો આપણે જોવું ગમે, અને નકર આપણે મોબાઈલ પર પાછળથી પાછો અવાજ આવે કે ભાઈ મોબાઈલ બંધ કરો એ કે. તો આ તત્વ પરીક્ષિત રાજા પ્રસન્ન થયા કે મને શ્રાપનું જે કાંઈ હતું એ મને મળી ગયું અને હિસાબ પૂરો થયો. અને મને યાદ રહે કે ન રહે, પણ જો મેં કાંઈક એનું લીધું હશે તો પાછું આપી દઉં. આવો પ્રસંગની અંદર એક મને રામકૃષ્ણ પરમહંસ યાદ આવે છે. રામકૃષ્ણ પરમહંસને એને મોઢાનું કેન્સર હતું, પણ સાક્ષાત મહાકાળી માતાજીની જમાડતા હોય છે દેવી તત્વને. પોતાના આત્માને, પોતાના મનને તમે જાણી લ્યો. અને એને બધા તમે જો બધાને સંતોને મહંતોએ બધાએ ગાંડા જ કીધા છે. નરસિંહ મહેતાને કે નરસિંહ હવે ગાંડો થઈ ગયો છે, ભગવાનનું જ નામ લીધા કરે છે. મીરા ગાંડી કે ગાંડી થઈ ગઈ છે, અને એના ભજન પણ બનાવ્યા છે ગાંડાની વણઝારે. હે પણ રામકૃષ્ણ પરમહંસ ઠાકુરજી એને મોઢાનું કેન્સર થયું તો ડોક્ટરો, આ બનેલી ઘટના છે, ટ્રુ બેઝેડ છે, આ કાલ્પનિક વાર્તા નથી. હોસ્પિટલની અંદર એને ઇન્જેક્શન એનેસ્થેસિયા આપણે કહીએ ને એ દેવા જાય છે. કે આ શું છે? એ કે જરૂર નથી, તમે એમનેમ કરી નાખો જે કરવું હોય. કારણ કે એને એનેસ્થેસિયા એને મહાકાળી માનું એના માતાજીનું એને લાગેલું જ હતું ઓટોમેટિક. એટલે એ કે એના હું એના યોગમાં વયો જાય, એટલે મને ઇન્જેક્શનની જરૂર નથી.